છોટાઉદેપુર જિલ્લામાં અતિભારે વરસાદને લઈને નાળાને ભારે નુકસાન થયું છે. લોકોને અવરજવર કરવા માટે લોકોને હાલાકી પણ પડી રહી છે. ખાસ કરીને વિકાસના કામો પણ અધૂરા છે, તેને લઈને લોકોને હાલાકી પડી છે. અને એવા મુદ્દા સાથે કોંગ્રેસના કાર્યકરોએ સહી ઝુંબેશનો કાર્યક્રમ કરી લોકોમાં જાગૃતતા, લોકોની સમસ્યા દૂર થાય તે માટે સરકારનું ધ્યાન દોરવાનો એક પ્રયાસ પણ કરવામાં આવી રહ્યો છે. રાજ્યમાં પડેલા ભારે વરસાદને લઈને ભારે નુકસાની વેઠવાનો વારો લોકોને આવ્યો છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લો પણ બાકાત નથી રહ્યો. ભારે વરસાદને લઈને નદી પર નાળાનું અને બ્રિજોનું ભારે નુકસાન થયું છે. છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર છપ્પન કે જે પાવી જેતપુર તાલુકામાંથી પસાર થઈ રહ્યો છે, આ જ માર્ગ ઉપર ભારત નદી ઉપરનો બ્રિજ ગયા વર્ષે નદીમાં પૂર આવવાથી બે પાયા પણ બેસી ગયા હતા, જે બ્રિજ ભારજ નદીમાં ભારે ભાર પાણી આવવાથી બે ભાગમાં વહેંચાઈ ગયો છે. જેથી હવે આ બ્રિજ પરથી રાહદારીઓ માટે અવરજવર કરવા માટે બંધ કરવામાં આવ્યો છે. માર્ગ બંધ થતાં હવે લોકોને ત્રીસ કિલોમીટરનો ફેરો લગાવતા ભારે મુશ્કેલી પડી રહી છે. ગયા વર્ષે બ્રિજના બે પાયા બેસી જતા ગયા વર્ષે તંત્ર તરફથી ડાયવર્ઝનના બે પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો હતો, પણ ફક્ત ચાર માસમાં વરસાદી પાણીમાં ડાયવર્ઝન પાણીમાં વહી ગયો હતો. સરકારના કરોડો રૂપિયા પાણીમાં વહી ગયા છે અને આવા અનેક જગ્યાએ બ્રિજો આવેલા છે, તે બ્રિજોનું આયુષ્ય પણ પૂરું થઈ ગયું છે, જે પણ જોખમી બની ગયા છે. કેટલાક કોઝવે પણ ધોવાયા છે. લોકોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે.
રાજ્યમાં છેલ્લા ઘણા લાંબા સમયથી વરસાદ જે પડ્યો, અતિશય વરસાદ થયો, એને કારણે ઘણું બધું નુકસાન થયું. રસ્તાઓનું નુકસાન થયું, ખેતી પાકને નુકસાન થયું, પુલ તૂટી ગયા. એ બાબતમાં છોટાઉદેપુર જિલ્લો કોઈ બાકાત નથી. છોટાઉદેપુર જિલ્લામાં આવેલા ઓરસંગ નદી પરના પુલો કેટલાક ડેમેજ થયા છે. ભારજ નદી પરનો પુલ ધોવાણ થઈ ગયું છે. બાજુમાં બનાવેલું ડાયવર્ઝન સંપૂર્ણ નાશ પામ્યું છે. તેવા સમયે સરકારના આંખ ખોલવા, સરકારના તંત્રને જગાડવા માટે, વિવિધ માંગણીઓ સાથે પ્રજાનો જનમત કેળવવા માટે અમારા કોંગ્રેસ સમિતિના સહપ્રભારી અને પ્રભારી ઉષા નાયડુજી અને તેમના માર્ગદર્શન હેઠળ જગાભાઈ અને શશીભાઈના નેતૃત્વ હેઠળ અમારા દિલુભાઈ ઠક્કર બોડેલીવાળા અને જબુગામવાળા અમારા ભોલો નટુભાઈ, કોંગ્રેસ સમિતિ, અમજદ ખાન, ખાનકા બચ્ચા બધા ભેગા થઈને અમે સરકારની જે જાળી ચામડી છે એ જાળી ચામડીને ખંખેરવાનું કામ, એના સુધી વાચા પહોંચાડવાનું કામ, પ્રજાનો જનમત લઈને સામૂહિક રીતે, આમાં પાર્ટી પોલિટિક્સ નથી, પણ ભાજપવાળા નહીં આવે કારણ કે એમની બોલતી બંધ થઈ જાય અને એટલા માટે જ કોંગ્રેસ અને આપ પાર્ટીના બધા જ કાર્યકરો અહીંયા ભેગા થયા છે.
આજે અમે છોટાઉદેપુર કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ, અમારા નેતા, પૂર્વ વિરોધ પક્ષના નેતા માનનીય સુખરામભાઈના નેતૃત્વમાં સહી ઝુંબેશનો કાર્યક્રમ શરૂ કર્યો છે. આજે એનો પહેલો દિવસ છે. સહી ઝુંબેશનો હેતુ છે કે આ વરસાદમાં ભાજપ સરકારના ત્રીસ વર્ષનું જે એમનું શાસન છે એની પોલ ખુલી ગઈ છે. એમણે બેફામ રેત ખનન કરાવ્યું, કેટલું કાયદેસર કેટલું ગેરકાયદેસર બંને એમણે કરાવ્યા. એના કારણે નેશનલ હાઈવે નંબર છપ્પન તૂટી ગયો. એમણે જે ડાયવર્ઝન બનાવ્યું હતું એ પણ હમણાં જ તૂટી ગયું. અને સરકારના જે મંત્રી છે, પ્રભારી મંત્રી છે, એ આવીને કહે છે કે જિલ્લામાં કોઈ નુકસાન થયું નથી. એ જિલ્લાના લોકોની મસ્કરી છે. આ હાઈવે તૂટવાથી, આ ડાયવર્ઝન ધોવાઈ જવાથી અહીંના વિદ્યાર્થીઓને નુકસાન પડે છે, અહીંના વેપારીઓને નુકસાન પડે છે, અહીંના ધંધો રોજગાર કરનારાઓને નુકસાન થાય છે. કોઈ બીમાર પડે એને દવાખાને જવું હોય, કોઈ પ્રસૂતા મહિલા છે એને દવાખાને જવું હોય તો એમને એમને ખૂબ તકલીફ પડે છે. આ પ્રકારની હાલાકીમાં જો સરકારનો મંત્રી જો કહેતા હોય કે કોઈ તકલીફ થઈ નથી, મતલબ કે gujarat સરકાર છોટાઉદેપુરના લોકો માટે કશું કરવા માગતી નથી. પાછલા ત્રીસ વર્ષમાં એમણે બેફામ ખનન કર્યું, રેત ખનન કર્યું, નકલી કચેરી કૌભાંડ કર્યું, નલ સે જલનું કૌભાંડ કર્યું, મનરેગાનું કૌભાંડ કર્યું.
હાલમાં gujarat રાજ્યમાં ભારે અતિવૃષ્ટિ થઈ. gujaratના અન્ય ભાગો કરતાં છોટાઉદેપુર જિલ્લામાં વરસાદનું પ્રમાણ સરેરાશ ઓછું રહ્યું, પરંતુ હલકી ગુણવત્તા કહો તો પણ કહી શકાય. એને કારણે રોડ ટ્રાન્સપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ટોટલી ખતમ થઈ ગયું છે. એટલા માટે એના કારણે છોટાઉદેપુર જિલ્લાની પ્રજા છોટાઉદેપુર જિલ્લા મથકે આવન જાવન કરવામાં અને એ સાથે સાથે સ્ટુડન્ટોને, કિસાનોને, આમ પ્રજાને જે તકલીફ પડી રહી છે એ તકલીફનો અવાજ ભારતીય જનતા પાર્ટીની gujarat રાજ્ય સરકાર સમક્ષ રજૂ કરવા માટે અત્યારે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ તરફથી સહી એકત્રીકરણનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. એમાં પૂર્વ ધારાસભ્ય શ્રી સુખરામભાઈ સાહેબ પણ હતા.